નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. માઉન્ટ આબુ નખી લેક ઓર ફરતા મિત્રો બનાસ નદી પર એક નજર કરીએ તો મિત્રો હાલમાં બનાસ નદીમાં પાણી ચાલુ છે મિત્રો. અને વિશ્વેશ્વર મિત્રો બનાસ નદીમાં લોકોને નાહવા પણ નહીં જવા દેતા, પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે મિત્રો. કારણ કે કાલે મિત્રો મોડી રાત્રે મિત્રો સમાચાર મળ્યા હતા કે યુવાન ડૂબાઈ હોવા મિત્રો સમાચાર સામે આવ્યા છે મિત્રો. અમીરગઢ મિત્રો ચેક ડેમ છે તે આગળ કંઈક યુવાન ડૂબાવાની સંભાવના સામે આવી છે મિત્રો. એટલે હવે પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે મિત્રો. એટલે બનાસ નદીમાં પણ નાહવા જવા દેતા નથી મિત્રો. એટલે એના ઉપર આજનો વિડીયો હતો. અને હાલમાં મિત્રો ઉપરવાસમાં વરસાદ થોડો થોડો ચાલુ છે, એના લીધે બનાસ નદીમાં પાણી ચાલુ છે મિત્રો. એટલે આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, એટલે કદાચ માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડશે તો બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. અને બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે તો દાંતીવાડા ડેમ ઝડપથી ભરાતો જોવા મળશે. એટલે આજનો વિડીયો એના ઉપર હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.